નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દૃષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઘણીવાર કેવું થાય કે આપણે આપણા પરિવાર સાથે બહાર જઈએ તો આપણે પરિવારના નાનાથી મોટા લઈને દરેકનું ધ્યાન રાખતા હોય છે, પરંતુ ઘણીવાર એવું થાય કે આપણે અમુક વસ્તુ મિસ કરી દઈએ, જેમ કે આપણા હાથમાં રહેલો ફોન, આપણી ચાવી વગેરે. હવે આવામાં તમારે કાળજી રાખવી તો જરૂરી છે. તો આપણે જ્યારે પણ બહાર જઈએ, ગમે એટલું બધાનું ધ્યાન રાખીએ, પરંતુ અમુક વાર ઉતાવળ પણ એટલી થઈ જાય કે કંઈ કંઈ આપણે છોડી દઈએ છીએ. હવે આવો જ એક અજીબો ગરીબ કિસ્સો મહારાષ્ટ્રના હિંગોલીમાંથી સામે આવ્યો છે. તો ચાલો આ કિસ્સો શું છે એ પણ જાણીએ. તો આ ઘટના સોમવારની રાત્રિના લગભગ 8 વાગ્યાની આસપાસનો છે. હિંગોલી શહેરના નરસિંહ ફાટા વિસ્તારમાં આ ઘટના ઘટી, જેમાં એક દંપતી પોતાના દીકરા સાથે નાસ્તો કરવા માટે હોટલમાં રોકાયા હતા. તેમણે ગરમા ગરમ નાસ્તો કર્યો, વાતચીત પણ કરી. જોકે માહોલ એકદમ સામાન્ય હતો, પરંતુ જેવો નાસ્તો ખતમ થઈ ગયો, મામલો અચાનક બદલાઈ ગયો. હવે નાસ્તો ખતમ કર્યા બાદ પતિ બાઇક પર જઈને બેઠો અને દીકરાને પણ પાછળ બેસાડી દીધો, પરંતુ એને એટલી બધી ઉતાવળ હતી કે મહત્વની બાબત જ ભૂલી ગયો. હવે તમને એમ થશે કે આવું તો શું ભૂલી ગયો? તો મિત્રો, અફરાતફરીમાં એ ભૂલી ગયો કે તેની પત્ની તો હજુ હોટલમાં જ છે. કંઈ પણ જોયા વગર તેણે બાઇક સ્ટાર્ટ કરી અને નીકળી ગયો. જો કે પાછળ પત્ની તેને અવાજ જ આપતી રહી, પરંતુ ત્યાં સુધીમાં તો બાઇક ખૂબ આગળ નીકળી ચૂક્યું હતું. તો આ જે બાબત છે તે આપણે પણ સમજવા જેવી છે. પતિ અને દીકરો આગળ નીકળી ગયા હતા. પત્નીને એવો અનુભવ થયો કે તે એકલી રહી ગઈ છે. હવે એણે બાજુમાં ઊભેલા લોકો પાસે મદદ માંગી અને ગભરાઈને કહી દીધું કે મારો પતિ મને છોડીને જતો રહ્યો. હવે આ જે વાત સાંભળવામાં અજીબ લાગી, પરંતુ ચોંકાવનારી પણ એટલી જ હતી. હવે આજુબાજુમાં લોકો ઊભા રહીને વિચારવા લાગ્યા કે થયું છે શું? તો કેટલાક લોકો આ વાત જાણીને હસવા પણ લાગ્યા કે આટલી મોટી ભૂલ કઈ રીતે થાય? જો કે લગભગ 2 કિલોમીટર ચાલ્યા બાદ અચાનક પતિને અજીબ લાગ્યું. બાઇક રોકી પાછળ જોયું તો પત્ની જ નહોતી. હવે પાછળ જતા એને અનુભવ થયો કે પોતાની પત્ની તો હોટલે જ રહી ગઈ. હવે ગભરાઈ ગઈ, જરા પણ મોડું કર્યા વગર તેણે હોટલ તરફ બાઇક લઈ નીકળી પડ્યો. જો કે પત્ની ત્યાં જ ઊભી હતી અને થોડી નારાજ પણ હતી. પતિએ માફી માંગી તો આ દ્રશ્ય જોઈ આજુબાજુ ઊભેલા લોકો પણ હસવા લાગ્યા. જો કે કોઈકે એવું કહી પણ દીધું કે મુસાફરીમાં આટલે ઉતાવળ ન કરવી જોઈએ. તો ભારે ઉતાવળ થઈ ગઈ હોય એમ કહી શકાય, કારણ કે જ્યારે પરિવાર સાથે હોટલમાં જમવા ગયા અને પત્નીને ત્યાં જ ભૂલી ગયા. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.